લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાઘાવાડી રોડ ઉપરથી કાળીયાબીડના શખ્સને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો. વિદ્યાનગરમાં રહેતા વણિક પરિવાર ગાંધીનગર ગયો હતો. તે વેળાએ કેબ કાર ભાડેથી બંધાવી હતી, જે કારમાં સોનાના ઘરેણાને રોકડ ભરેલું પર્સ ભૂલી ગયા હતા, જે પર્સ ડ્રાઈવર મુકેશભાઈ કાનજીભાઈ ધાપાએ પરત કર્યું ન હતું. જેના અનુસંધાને દિલીપભાઈ શાહે નીલમબાગ પોલીસ મથકમાં મુકેશભાઈ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેના પગલે પોલીસે આરોપી મુકેશભાઈ ધાપાને સોના ચાંદીના ઘરેણાં કિંમત રૂપિયા ચાર લાખ પંચ્યાસી હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.